સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાનો ભગવાનપર વિઠ્ઠલગઢ રોડ લાંબા સમયથી છે બિસ્માર હાલતમાં. અહીંથી વાહન લઈને તો ઠીક, પણ ચાલીને પસાર થવું પણ મુશ્કેલ છે. 2 વર્ષ પહેલા રોડ બનાવાયો ત્યારબાદ કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. અનેકવાર ગામના સરપંચ અને જિલ્લા પંચાયતના સભ્યોએ ધારાસભ્ય સહિતના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી, જોકે હજુ સુધી રોડના સમારકામની કોઈ જ કામગીરી કરાઈ નથી. બિસ્માર રોડના કારણે લીંબડીથી વિઠ્ઠલગઢ આવવા જવા હાલાકી વેઠવી પડી રહી છે. અહીં સૌથી વધુ હાલાકી બીમાર દર્દીઓને વેઠવી પડે છે, કારણ કે બીમાર દર્દીને હોસ્પિટલ લઈ જવા એમ્બ્યુલન્સ આવી શકતી નથી. રાત્રિના સમયે તો આ રોડ ઉપરથી પસાર થવામાં અકસ્માતનો ખતરો વધી જાય છે.
હાલની અમારી સમસ્યા આ રોડ બાબતની છે. આ રોડની અંદર ઓવરલોડિંગ વાહન ચાલવાથી જ્યાં ત્યાં મોટા ખાડા પડી ગયા છે. આરએમબી વિભાગવાળાને જાણ કરવા છતાં આરએમબી વિભાગવાળા આજ સુધી હજુ આ રોડ સારો કરેલ નથી. આ રોડની અંદર અમારા 10 ગામના લોકો દરરોજ અવર જવર કરે છે. આ ગામની અંદર કોઈ બીમાર હોય, તાત્કાલિક સારવાર માટે અમારે દવાખાને જવું હોય તો અમે તાત્કાલિક દર્દીને દવાખાને પહોંચાડી શકતા નથી.
વિઠ્ઠલગઢથી માંડીને ભગવાનપર સુધીનો રસ્તો કંઈક સારો નહીં, ખાડા ટેકરા ખાડા ટેકરા ઠેઠ ભગવાનપર સુધી છે. તો બાઇકવાળા 3 જણા રોડ ઉપર પડી ગયા, તો એમને કાલે દવાખાને લઈ ગયા, દાખલ કર્યા. એક ભાઈને ફ્રેક્ચર થઈ ગયું, એકને ઘૂંટી ઉપર વાગ્યું હોય અને એક ભાઈને આમ પડખાવા પડ્યા એટલે પડખાવા અહીં વાગ્યું છે. એ.
આમ તો વિઠ્ઠલગઢથી જે લીંબડી સુધી જવાનો જે રસ્તો રહ્યો તેને નાની કઠેચીથી મોટી કઠેચીની વચ્ચે જે ડમ્ફરો ચાલી રહ્યા છે કે જે ઓવરલોડ હોય છે, જેના કારણે આ ખાડાઓ પડેલા છે જે અમને દરરોજ નડે, દરરોજ.
શું સમસ્યા નડે આનાથી?
હવે શું સમય કંઈ ના રહે, ગાડીમાં બે ચાર વાર આમ હાંક્યું તો પૂરી થઈ રહે, મહિના બે મહિના અડી રહે નીચે વાહન આપણું.
અને ડિલિવરી માટે એના માટે વાહન, એમ્બ્યુલન્સ.
દવાખાના.
એ એમ્બ્યુલન્સને તો તકલીફ જ પડે ને, પ્રાઇવેટ વાહનને તકલીફ પડે તો પછી સરકારી વાહનને તો પડવાની જ છે ને.
આ અંગે કોઈ રજૂઆત છે?
અને બીજા ખેડૂતો જે માલ વાહન વ્યવહાર થાય એમાં પણ ઘણી બધી તકલીફ.